HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર સવગઢ પાણપૂર પાટીયાથી પાણપૂર ગામને જોડતા રોડ પર સ્ટ્રીટ લાઇટો બંધ. ગામ તો સમરસ તરફ વળ્યું પણ અંધારકારમાં. પાણપૂર પાટીયાથી પાણપૂર ગામને જોડતા રોડ ઉપર સ્ટ્રીટ લાઇટો બંધ, જ્યારે પાણપુર ગામમાં પ્રવેશ થતા સ્ટ્રીટ લાઇટ ચાલુ, જે દર્શાવે છે કે પરા વિસ્તાર સાથે ઉરમાયું વર્તન થાય છે. સ્ટ્રીટ લાઇટ બંધ હોવાના કારણે ગંભીર અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. આ રસ્તા ઉપરથી રાત્રે નીકળવું એટલે પાણપુર ગામ આવવાની પ્રાર્થના કરવી પડે કે હેમખેમ પહોંચી જઈએ તો સારું, અને ત્યાં પહોંચી હેમખેમ પ્રકાશ સુધી પહોંચવાનો અહેસાસ થાય છે. સો આ વિસ્તાર વેરો નથી ચૂકવી રહ્યા કે અહીંયા નાગરિકો લાભ નથી મળી રહ્યો? પરા વિસ્તારના નાગરિકોને પૂરતી પ્રાથમિક સુવિધાઓ ન મળવાના કારણે ત્રાહિમામ થઈ ગયેલ છે, જે ક્યારે હલ થશે તે જોવાય આવતું નથી. શું આ વિસ્તારની સમસ્યા દૂર થશે? બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.
સ્ટ્રીટ લાઇટ જે છે ને, આ લગભગ 2 વર્ષથી સ્ટ્રીટ લાઇટ અહીંયા બંધ છે. રાત બે રાત કોઈ બી નીકળે અમારા પરિવારના માણસો તો અહીંયા કૂતરા ને બૂતરા દોડીથી પાછળ સ્ટ્રીટ લાઇટ છે નહીં, એક્સિડન્ટની ને એવી બધી મગજમારી રહે છે. તમે જોયું હશે કે ગામમાં, આખા ગામમાં લાઇટ છે, પણ પોલીસ ચોકીથી લઈને ગામ સુધી એક બી સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી. આ બધી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરાવવા માટે તમે કંઈ ને કંઈ કરતો. અમે અરજીઓ બી કરી પણ કોઈ નિરાકરણ આવતું નથી. એટલા માટે આપણે આ કરાવવું પડશે, લાઇટો ચાલુ કરાવવી પડશે સાહેબ.
સરપંચ.
એવાનો જ વિકાસ થાય છે, આજુબાજુ સોસાયટીઓનો કોઈ વિકાસ નથી. રોડ રસ્તા, ગટર લાઈન, ગામના ઘર સોસાયટીના બાજુમાં જે ખાણ છે એમાં બધી ગટર લાઈનો ગામની છોડી દીધી છે. અહીંયા બધી પબ્લિક બીમાર સીમાર રહે છે, એની જવાબદારી કોણ રહેશે? એના માટે બી કંઈ કરો તો સારામાં સારું છે.
તમારી કેવી સોસાયટી છે?
ખાન સોસાયટી, મહેબૂબ પાર્કમાં.
મહેબૂબ પાર્કમાં એમ ને?
આજુબાજુ બધી સોસાયટીઓમાં ગંદકી બંદકી છે, ટ્રેક્ટરો કોઈ લેવા આવતો નહીં, બહુ ઘણી બધી મગજમારી છે. એવાના ગામના જ વિકાસ જોવા છે, બાકી કોઈ વિકાસ કરતા જ નથી.
ગટરની લાઈટો ફૂટી ફૂટી ગયેલી છે.
સ્ટ્રીટ લાઇટો નથી, પાણીનો કોઈ નહીં, નળ નહીં લોકોના, તો પાણીના પોતાના બોરથી પાણી ભરે છે પબ્લિક. છે કે ગામમાં જેવો વિકાસ છે એવો આજુબાજુ સોસાયટીઓમાં બી વિકાસ થાય, રોડ રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટો લાગે, પાણીનું મસલો છે, પાણીનો મસલો નળ થઈ જાય.
ગટરનો.
આ ગટર લાઈન જે છોડેલી છે એમને એ ગટર લાઈન બંધ થાય ખાણના અંદર, એમના એમના રીતે બીજી કઈ જગ્યાએ વ્યવસ્થા કરે ગટર લાઈનની. અમે બી સવગઢના છીએ, વિકાસ ગામનો થાય છે, સવગઢના આજુબાજુની સોસાયટીઓ નહીં થતો. અમે છીએ સવગઢમાં જ, અમારું એડ્રેસ પ્રૂફ બધું સવગઢનું છે. આ ગામના અંદર એવાનો બધા કામ થાય, અમારા કામ કેમ નહીં થતા? અમારે તો એક જ કહેવાનું કે એમનો જેવો વિકાસ છે એવો અમારો એ વિકાસ થાય ને આ બાજુના ગટર લાઈન આપેલી છે એ ગટર લાઈન બી બંધ થઈ જાય, બીજું કંઈ બી નહીં જોઈતું આપણે તો.